મિત્રો, અમદાવાદમાં પ્લેન જે દુર્ઘટના થઈ છે એમાં ઘણા સવાર પેસેન્જરોના મૃત્યુ થવાની આશંકા સેવાઈ રહી છે. આવી ગુજરાત ઉપર મોટી દુર્ઘટના લગભગ ભાગ્યે જ જોવા મળી હશે. એટલી મોટી દુર્ઘટના ગુજરાત ઉપર આવી છે, આફત આવી છે અને લગભગ 200થી પણ 240થી પણ વધારે પ્લેનમાં પેસેન્જરો સવાર હતા. ઇન્ટરનેશનલ ફ્લાઇટ અમદાવાદથી લંડન જઈ રહી હતી અને પ્લેન ક્રેશ થયું છે અને મોટા ભાગના જે આપણા પેસેન્જરો છે એમના મોતની શંકા સેવાઈ રહી છે. ભગવાન એમના આત્માને શાંતિ આપે, ઘાયલોને તુરંત સ્વસ્થ થાય એવી પ્રાર્થના કરીએ છીએ. અને સાથે સાથે આમ આદમી પાર્ટીના અધ્યક્ષ તરીકે બે જે ચૂંટણીઓ છે, કડી અને વિધાનસભાની વિસાવદરમાં, તેમાં અમે આજે અને આવતીકાલના તમામ જે રાજકીય કાર્યક્રમો છે, રાજકીય સભાઓ છે એ સ્થગિત કરીએ છીએ. આપણે ગુજરાત ઉપર આફત આવી છે, આપણે સૌ કોઈ ટીકા ટિપ્પણી રાજકીય નહીં કરે. અને આજે અને આવતીકાલે એટલે 12 અને 13 તારીખના તમામ જે પોલિટિકલ કાર્યક્રમો છે આમ આદમી પાર્ટીએ રદ કર્યા છે. સાથે સાથે અમે પ્રાર્થના કરીએ છીએ, અમારી ટીમ પણ અત્યારે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં પહોંચી રહી છે મદદ માટે અને ગુજરાત સરકારને, કેન્દ્ર સરકારને જે પણ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓની મદદ જોશે અમે તૈયાર છીએ. આ દુઃખની ઘડી છે, આપણે સૌ રાજનીતિથી ઉપર થઈને વિચારવું પડે અને સૌ એક થઈ અને આ દુઃખની ઘડીમાં ઊભા રહીએ એવી પ્રાર્થના. ફરીથી તમામ જે મૃતકો હોય એમને ભગવાન એમના આત્માને શાંતિ અર્પે, એમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે અને જે ઘાયલો હોય તુરંત તુરંત સ્વસ્થ થાય એવી પ્રાર્થના કરી એવી અભ્યર્થના.